યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે હવે આપણે સવારમાં વાડીએ આવ્યા ને ત્યારનો થોડો થોડો વરસાદ ચાલુ થયો. આમ તો વરસાદની જરૂર હતી ને નહોતી જરૂર એવું. હવે આવ્યો તો ભલે આવ્યો, કેમ કે આપણે ઓલી તુવેર વાવી છે તો એમાં થોડીક પાણીની જરૂર હતી. મેં તમને કાલના વિડીયામાં બતાવ્યું કે આપણે તુવેર વાવીને પછી વાવ્યા પછી કંઈ છાંટા છૂટી નહોતા થયા. તો આજે સવારના આપણે આઠ સાડા આઠ વાગ્યાના વાડીએ આવી ગયા, પણ આજનું કંઈ કામ ખેતરમાં થાય એવું નથી હવે. એટલે આમ હું બરાબર છે, પણ વરસાદ ચાલુ હોય એટલે આપણે સોયાબીન નેદવું એટલે એમાં સોયાબીન આખા ભીના થઈ ગયા હોય એટલે મજા ન આવે. તો હવે આપણે આ વાડી થોડું ઘણું કામકાજ છે એ કરી નાખી, પછી છાંટા છૂટી નહીં હોય તો પાછા નેદવા જવું, નકર પછી આપણે અડદમાં નેદવા જવું. તો અત્યારનું વાતાવરણ એવું છે, વરસાદ ચાલુ છે. આમ જો આ ટાઈપનો આવે અત્યારે, રેડા રપટા આવે, ક્યારેક વધી જાય ને ક્યારેક ઓછો ને. હવે આજે ખેતરમાં કંઈ કામ થાય એમ તો નથી. હવે કેવો સામે ઓલા પરેશભાઈની એ તુવેર વાવવાની ઓયણી બોયણી લઈને આવ્યા હતા, પણ હવે વયા જાય છે વાડી હેઠે. જો જરાક કેસરી કલરની દેખાય ઓયણી પડી, અને જો ઓલા ઝાડવા પાસે વૈરા વાડીએ વાગ્યા છે. વરસાદ ચાલુ થઈ ગયો હતી, એની તુવેર થોડી થોડી બરી ગઈ હતી, સોંપવાનું કામ ચાલુ કર્યું હતું. હવે આજે એવું લાગે છે કે આજે વરસાદ પાછો વારો લઈ લે એવું વાતાવરણ થઈ ગયું છે એવું. તો મિત્રો, આપણું વાડીનું કામકાજ આજે હવે આપણે આ ઓયણી આ ટ્રેક્ટરમાંથી છોડાવી નાખીએ. હવે અત્યારે આની કાંઈ આપણે જરૂર નથી, એટલે આજે થોડાક ફ્રી થઈ, ખેતરમાં કામ નથી, તો આપણે આ ઓયણી આજે આનામાંથી નીકાળી અને સાફ કરીને પાછી મૂકી દઈએ. તો ચાલો હવે આપણે એ કામ કરવા વર્ગી જઈએ.
કરવાનું છે.
હવે આ છે ને આમાં આપણે ડ્રેગન વાવી દેવાય, આ કંઈ આપણે બીજા ઉપયોગ આવતા નથી. આને હે ને અહીંથી ગ્રાઇન્ડરે કાપી અને આપણે ઘેરે ટેરેસ ઉપર ડ્રેગનના બે રોપડા વાવી દેવું. બે આપણી પાસે છે ને, બે કાપી નાખીએ. તો જો આને ગ્રાઇન્ડર પહેલાં મારી દઉં.
ચશ્મા થઈ ગયા છે રેડી, કેદુના આઈડા નથી. હમણાં કંઈ આપણું આમાં કંઈ કંઈક એવું કામકાજ થતું નથી આમાં, કેમ કે નવરાઈ મળતી નથી. નકર તો કંઈક આ કાપ કૂટનું ચાલુ જોઈએ આપણું વેલ્ડિંગ વેલ્ડિંગનું. ચશ્મા પહેરી લઈ, હવે આને ગ્રાઇન્ડર મારી દઈ. આ થઈ ગયું છે રેડી આપણે કમ્પ્લીટ. આને જરીક આ ખડબસડો છે ને જરીક ફિનિશિંગ મારી દેવાની. આનું છે જોઈએ એવું કપાય નહીં આ.
હોલ કરવા જોઈએ.
આમાં આપણે અડતરો ક્યાંય છે? અડતરો
હમ.
અડતરો આપણે બે કાપી નાખ્યા છે ને, ફિનિશિંગ કરવું પડશે. આ છે ને ખડબસડું કપાણું છે. આ છે ને ગરમ થઈ જાય ને એટલે ઓલી એનું કોયરું લાગે એવું છે. આ બે થઈ ગયા આપણે તૈયાર. હવે આની અંદર આપણે ડ્રેગન વાવશું ને હું તમને બતાવીશ કે આપણે ડ્રેગન આપણે પહેલાના વિડીયો તમે જોયા તો છે કે એમાં આપણે ડ્રેગન થયા હતા. અને પાછું એક હમણાં એક ડ્રેગનનું ફ્લાવર ઉગડ્યું હતું ને એનો મેં વિડીયો મૂક્યો હતો. પછી કાલે આપણે ડ્રેગન પાકી ગયું હતું, ઉતારી લીધું. હવે પાછા એમાં કેટલા બધા ફ્લાવર ઉગડે ને એવું તમને લાઈવ બતાવીશ. તમને આમ કહી તો તમે કોઈ માન્ય નહીં કરો કે ત્રીસ જેટલા એમાં ફ્લાવર ઉગડ્યા, ખાલી કમલામાં વાવેલું ડ્રેગન. હવે હું તમને સમય મળશે એટલે ઘરે એનું બતાવીશ ડ્રેગનનું. આની અંદર આપણે બેમાં એક એક રોપડો વાવી દેવાનો છે. તો આમાં ખાલી નીચે બબે પંચિંગ કરવાનું છે, બાકી આ બધી કમ્પ્લીટ. એ ઘરે લેતા જાય. તો આમાં છે ને આપણે આ ડ્રીલે હોલ પાડી નાખીએ.
સાઈડમાં પાડો એક.
નહીં નહીં.
તો રેડી, આ થઈ ગયું આપણું તૈયાર. આની છે ને મિત્રો, આની પાસે આયુષ્ય વધારે હોય એટલે આ ઘડીકમાં હળે નહીં, તૂટે નહીં. તૈયાર જ છે મસાલો. હવે આપણે આમાં રોપડા તૈયાર કર્યા હતા ને, એટલે આ એક મસ્ત છે કે આપણે આમાંથી આનું કરવાનું છે. બીજું આમાં એક હારો ગોતી લઈ તો વાંકા સૂકું ન હાલે કા,
હમ. અહીંથી બસ આપણે ઘેરે લઈ જવાનું ઉપાધિ ને.
તો આપણે આ ઓલા ઊની અંદર મૂકી દેવું ને એટલે નડશે નહીં. આ લઈ જવું.
હમ, એ સારું છે.
આમાં પણ બે ભેગા નીકળ્યા, આ બે તો એ મોરિયા મૂક્યા ને એટલે એમાં કંઈ બહુ મજા ન આવે.
હમ
સીધી ખૂણી ડાયર નીકળી હોય ને. આ મસ્ત છે કે નહીં? હાલ છે.
હમ. જોજો કાંટા લાગે.
પછી આનું છે ને આ એક કાપી નાખ, આ ત્રણ જવા દો મોટા સિંગલ.
હમ હમ
આના જેવું સિંગલ વાળું આને છે ને આ કાપી નાખવા, આ ને કા આની કાપી નખાય, આ એક જ ભાગવા દેવું.
હમ હમ. એ અહીંથી જ બટકા કાપી નખાય.
એવું એવું મળે ને એકાદું. અહીંથી હળી ગયું છે, આ ઝીણું છે, એમાં કંઈ લાગ્યું.
એમાં બે રોપા છે પાછા.
હા હાલે કા અહીં કાપી નાખીએ તાર.
હમ હમ. એની ઉપરથી પણ ઓલું કાળું છે એ શું છે?
હા આ તો મરી ગયા, અહીંથી કમ્પ્લીટ છે.
હમ હમ.
આ ભાગમાં મળે. હવે આ બેમાંથી એક જી લઈ જવું હોય. હવે કે આમાં છે એવું
અવરા હવરા મૂરિયા છૂટી ગયા.
હમ આનું મુરી હોય ગયું.
મૂરિયું એમ ભાઈ ગયો એનું
ઓ આ તો તૂટતું નથી.
આખું ગરકું જ ઉપાડ્યું.
આ એ સારું છે. આ મુરિયા મૂક્યા ને એ એ કામ. હા,
હમ.
આ ત્રણમાંથી બે લઈ જાવ, એક તો આને તો લઈ જ જવું, કેમ કે એ આપણે ઓલું ઘેરે છે ને એ ટાઈપનું છે, ગાય ગા ભાગ છે એવું. હવે આને આને લઈ જાઉં, આને નથી લઈ જાઉં. આને પછી પાછું એકાદું એવું કેલબો ક્યાંક મળશે ને પાછું એમાં આવે તો આ બેને ઉપાડી જાઉં, યાદ કરીને સાંજે. તો મિત્રો આજનું આપણું તો કામ નેદવાનું હતું, પણ નેદનું કામ આજે બંધ રહ્યું હવે, કેમ કે આજે પાણી ભરી દીધું, રેડા રપટા ચાલુ જ છે. એટલે હવે આ ઓયણી વોયણી ઉતારીને સાફ કરીને મૂકી દીધી. એવું બધું કામ આપણું થઈ ગયું. કેદુની ઓયણી ત્રણ ચાર દિવસ થયા હતી એમનો. એટલે હવે બપોર પછી વરાપ નીકળશે ને તો પાછા જાઉં નેદવા માટે. પેશન ફ્રૂટ આપણું પર્પલ કલરનું થાય એ. ઘરે તો આપણે થઈ પડ્યા છે પુષ્કળ, નાની સાઈઝ થઈ ગઈ છે થોડીક. તો મિત્રો હવે થઈ ગઈ હતી વરાપ, એટલે આપણે નેદવા પાછા આવી ગયા છે એ બોયડીમાં. થોડું સોયાબીન તો નેદાઈ ગયું, પણ બોયડીમાં નેદ, બોયડીના ગાળામાં નેદ છે જોરદાર, કેમ કે એમાં કંઈ હાથી બાથી હાલે નહીં. આપણે આમાં નેદની દવા નહોતી મારી, જોયું ને. હવે આમાં નેદવામાં તકલીફવાળું એવું થાય ને કે આ બોયડીના કાંટાય લાગે ને હેઠે નેદવું પડે, નકર કોઈક વાડી આટો મારવા આવે તો કે વાહ ભાઈ વાહ. ને આપણે નેતા નેતા મળે સોયાબીનમાં ધ્યાન પડી ગયું. તમને બતાવું, જોઈ લ્યો આમ દેખાય બંગલો બનાવ્યો, બંગલો ચકલીયો. ઓ અહીંથી જવાનો રસ્તો છે. આ બધા પાંદડા આડા કર્યા ને જો આમ અત્યારે હજી કંઈ છે નહીં, બાંધકામ ચાલુ છે, હજી રહેવા નથી આવ્યા. કેવું બાંધકામ કર્યું બાકી, પાંદડા ભેગા કર્યા, એક રૂ જેવું ગોતીને હાંધા કર્યા બધા, ને ઉપર આમ પાંદડા પાસે એવા મસ્ત કરી લીધા ને કે વરસાદ આવે ને પાણી ન કરે એવા. હજી એમાં આવ્યા નથી. જો આમ ચક્કી આટા મારે છે, ઓલી બોયડીમાં બેસી ગઈ છે, એ જઈ છે, નાની એવી ચક્કી છે.
હજી ત્રણ આયરું આખી નેદવાની છે બોયડીની. આજનો દી આમાં નેદવું, પછી કાલ તો આપણે અડદમાં આવી જવું છે નેદવા. કેમ કે આની બહુ આમાં કાંઈ જરૂર નથી, આમાં જે થવાનું હતું પાકવાનું પાકી ગયું. પણ અડદ અડદ હજી નાના છે ને તો એમાં નેદવાની મજા આવે એવું છે. કોક કોક છે તો લઈ લઈએ આપણે, એમાં ઓછું હોય ને તો આપણને ઉકલે, બાકી વધારે હોય તો પાછું ઉકલે ને હારો થઈ જાય. કાલનું કામ આપણે અડદમાં નેદવા જવાનું છે. આજનું કામ આપણું હવે અડધી પોણી કલાક જેવું છે, તો આ કામ જ્યાં સુધી પોતે ત્યાં સુધી એકાદી હાર લઈ લઈ. હવે તો પાછા આપણે કાલના વિડીયામાં મળીએ, કંઈક નવીનતાવાળું હશે તો કશું ભેગું લઈને. બાકી મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઈક કરજો. તો પાછા કાલે મુલાકાત કરીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.